હાય ગાઈસ, સવારના વાગી ગયા છે દસ ને પચીસ અને હવે અમારી મોર્નિંગ થાય છે. આ છે Nishu. Good morning Nishu. Hi guys, આ જુઓ અમારા હનીબેન. હનીબેન, ગુડ મોર્નિંગ, જય માતાજી. શું કરે તું? અને મહેંદી મૂકી દીધી? અહીંયા ભારતી કરી રહી છે વિડીયો કોલમાં વાત. Hi Bharti, good morning.
Good morning.
આ હનીએ આખા ઘરમાં રમકડા રમકડા ફેલાઈ દીધા છે અને આ જુઓ વિડીયો કોલ ચાલી રહ્યો છે. હાય બોલું, ગુડ મોર્નિંગ. આ સોનલ માસીએ કીધું ગુડ મોર્નિંગ. મહેશ આવી ગયા વિડીયો કોલમાં અને ભોલિયાએ તો મૌન વ્રત ધારણ કર્યું. હ હાવ છોટું. હમ હાવ. હાય તનુ, ગુડ મોર્નિંગ. શું કરે?
સબ્જી બનાવું છું.
સબ્જી અત્યારથી? બીજું કઈ કેવું ગાઈસ ને?
ગાઈસ, મજામાં?
મમ્મી નાવા જાય છે. અહીંયા ખાવાનું ચાલી રહ્યું છે. એક સાઈડ કૃષિલ સ્કૂલથી આવી ગયો છે. કૃષિલ, ખાધું? ઓવર હની, ખાધું તે? ત્યાં મહેંદી લગાવીને બેઠા છે. ચલો, હવે આગળ જતા શું કરે છે આગળ. તો અહીંયા વાસણ ધોવાય છે. જો હાલ મસ્ત માથું વડાયું તું, મેં બધું કાઢી દીધું તે. લે, ફરીથી વડાવું. તને બહુ બોલતા આવડે. હું જે બોલવાનું કહું એ બોલવાનું તારો, અન્ડરસ્ટેન્ડ? સ્ટેન્ડ વાળી, ચાલ બોલ. એવું નહીં, ઝુમકા દિલાઉગા. એકલું એ નહીં, ઝુમકા દિલાઉગા, કંગના દિલાઉગા, સબ કુછ મેં લાઉગા, તેરી કસમ. તો ચલો ગાઈઝ, હું જાઉં છું કડી હવે. આજે વરસાદ નહીં એટલે જવાનું. મારી મમ્મીએ સાડી પહેરી છે. તો આ બધા અમને બાય કહેવા આવ્યા છે. હે હની, હની, તારે આવું આવું તો થેલો પેક કર્યો? થેલો પેક કરી દઈ જા. ના પગી. ये है मेरी मम्मी.
તો ગાઈઝ, અમે બેસી ગયા છે રિક્ષામાં. હવે ડાયરેક્ટ કડી જઈને જ બ્લોગ સ્ટાર્ટ કરીશ. તો હેલો ગાઈઝ, અમે આવી ગયા છે કડી. મારી મમ્મી આવતાની સાથે જ બધું ઝાપટ ઝુપટ કચરો સાફ કરે.
આટલા દિવસ અમારો રૂમ બંધ હતો ને, એટલે બહુ ધૂળ ને થઈ ગયું આ વાવાઝોડાના લીધે, એટલે હવે ઝાપટ ઝૂપટ કરવું જ પડશે કે.
હા, અને મને લાગી છે ભૂખ, તો હું ચોકલેટ ખાઉં છું. આ છે અમારો રૂમ. હાય, વરસાદ પડ્યો ને, મારા ચશ્મા. તો ચલો ગાઈઝ, અહીંયા થાય છે ખીચડી. અહીંયા બેઠી છે મમ્મી.
હાય, હા બોલ ના.
હાય મમ્મી, શું કરો બેઠી બેઠી?
આ જો ને ચૂલા લીલામાં હે ને ચૂલો હળગાયો હે ને તે આંખો બાળ. એક તો આદત છૂટી ગઈ હે ને આમે વળી ચૂલા હળગાય હળગાય કરે, તે આંખો બાળ બાળી બાળી નાખી. શું કરે આયા તે જો ને હકત નહીં લેવા તાર આંખો બાળ. આ તારો આ જો આમાં લીલામાં આવ્યા અમને અમને આંખો બાળી રહ્યા. પણ તમારે કેવું ગઈ?
તમે જેમ મારા મમ્મીની આંખો વાળો.
જો આ હે ને નિષ્મુઆની મોટી મમ્મી છે, આ નિશુના ભાભી છે, મોટા ભાભી.
હાય ભાભી.
બ્લોગ બનાવ ભાભી. હવે
આ વિડીયો હે.
હવે
ના, એટલે મેગી મસાલા.
હવે અમે જઈએ છીએ ઉપર. ઉપર આવી ગયા અહીંયા. હાય બોલું વ્લોગ. હાય કામુ. જો વરસાદ પડી રહ્યો એટલે અહીંયા વરગણી બાંધી. હવે જઈએ કિચનમાં. તો ચલો,
ચલો, કામ કરો ફટાફટ.
બોલો, શું કામ મારા માટે?
ના, મારે તો કશું કામ નથી.
વાતો કરવાનું. દેખો ગાઈઝ, ભાભી મને રોવડાવે છે ડુંગળી કાપી કાપીને. હા, દેખો ગાઈઝ, આ છે મારા ભાઈનું, આનું કહેવાય મને તો એ બી નહીં ખબર.
આ ઊભા રહેજો ભાભી તમે. મીરા ભાભી.
શું? ડિમ્બલ. ડિમ્બલ, I don't know શું કહેવાય.
અરે આપણે તો હમાય એ ભાભી.
હાય મમ્મી, શું કરે છે?
આ જો ને તાર મોટી માએ મને આ વાહન ના વાહન ભટકાડી દીધા તે.
ઓહો, હાય ભાભી. વાસણ લૂસો.
અમારી તો બહુ મોટી ફેમિલી હે.
યસ. લીલામાં કરો?
એમ કો વાસણ ગોઠવું એવું.
હા, અમુક બધાને કેવી કેવી આવો
તો ચલો, બધું કામ પતી ગયું છે,
હિસ્ટ્રી બહુ આવો.
હવે જઈએ આપણે રૂમમાં. ગોલું, શું કર તું?
હું આ હજુ જોઉં.
શું જોવું? તે જોયું નતું? દેખો, આના જોડે માઇક બી છે. વાહ, और ये मैं हूँ, આઈ એમ. મારા વાળ તો જો વરસાદમાં પલળી થઈ ગયા છે, માથું ધોયું નથી, ઠંડી લાગતી હતી એટલે.
ચાર્જિંગ ચાર્જિંગ ચેટલાનો?
और
નવસો.
यहाँ पे है ये माइक. હમ દેખો ગાઈસ, આ છે માઇક. માઇક કહેવાય છે, માઇક બ્લૂટૂથ વાળું. આ છે યુટ્યુબર હે વિવેક, famous London Vivek
Ninety nine.
ninety nine. Okay
YouTube ચેનલની આઈડી છે.
okay okay. તો અહીંયા છે બારી. અહીંયા એટલો મસ્ત પવન આવે છે ને. મજા આવી સાડી પહેરી?
કશી મજા ના આવી, કંટાળો આવી ગયો મને તો. આખો દિવસ એવી થઈ ગઈ ને હેરાન હેરાન, એકદમ શું કહું. આ બધા કેવી રીતે રહેતા હશે સાડીમાં જ ખબર નહીં. ચલો હવે ઊંઘવાનું કરો હવે, મને બહુ થાક લાગી ગયો ને, ઊંઘ આવે મને બરાબર.
ચલો સુઈ જઈએ. Good night guys.
Good night.